વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં આવેલા રૂદ્રાક્ષ કોમ્પ્લેક્સમાં આજે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ચૂંટણી કાર્યાલયના શ્રી ગણેશ કરવામાં આવ્યા છે. ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જે પી નડ્ડાએ વડોદરાના ચૂંટણી કાર્યાલયનું વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કર્યું હતું. કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ પ્રમુખ સી આર પાટિલ વર્ચ્યુઅલી ઉપસ્થિત રહ્યા હતા. અયોધ્યાના રામ મંદિરમાં ભગવાન શ્રીરામની પ્રતિમાનો પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થતાની સાથે જ ભાજપે લોકસભાની ચૂંટણીની તડામાર તૈયારીઓ શરૂ કરી છે, જેના ભાગરૂપે વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં આવેલા રૂદ્રાક્ષ કોમ્પ્લેક્સમાં લોકસભાની ચૂંટણીના કાર્યાલયનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાજપના પ્રભારી પ્રદીપસિંહ જાડેજા, સાંસદ રંજનબેન ભટ્ટ સહિતના નેતાઓ અને સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સેંકડો કાર્યકર્તાઓએ હાજરી આપી હતી.
મેં એવું કહ્યું કે ભગવાન શ્રી રામલલ્લાના મૂર્તિ પ્રતિષ્ઠાન વખતે એમના કમળમાં, એમના ચરણમાં કમળ મૂકીને જે રીતે મોદી સાહેબ ભગવાન શ્રી રામ સાથે એકાત્મતા અનુભવતા હતા અને bharat વિશ્વની મહાસત્તા બને એવો એમણે સંકલ્પ કર્યો હશે એવું મારું માનવું. આજે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી નડ્ડાજીની ઉપસ્થિતિમાં અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ અને માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબના ઉપસ્થિતિમાં ગાંધીનગર સંસદીય મતક્ષેત્રના ઉદ્ઘાટન સાથે છવ્વીસે છવ્વીસ લોકસભા સંસદીય મતક્ષેત્રના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરીને ભારતીય જનતા પાર્ટી આગામી દિવસોમાં આ લોકસભાની ચૂંટણી માટે માન્ય નરેન્દ્રભાઈ મોદીને ફરી એકવાર દેશના વડાપ્રધાન બનાવવા માટે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અને ચૂંટાયેલા લોકો સંપૂર્ણ રીતે તૈયાર છે. એના આયોજનના સ્વરૂપે આજે વડોદરા સંસદીય મતક્ષેત્રમાં આજે કાર્યાલયના ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
પાંચ લાખ એંસી હજારથી વધુ મતોથી રંજનબેન રેકોર્ડ બ્રેક જીત્યા હતા. આ વખતે શું ટાર્ગેટ?
ભારતીય જનતા પાર્ટીએ બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ નરેન્દ્રભાઈ મોદીએ જે રીતે રાજ્યમાં અને રાષ્ટ્રમાં ભારતને વિશ્વની મહાસત્તા બનાવી છે અને મોદી સાહેબના નેતૃત્વ હેઠળ આ સવા સો કરોડ ભારતીયો એ ફરી એકવાર મોદી સરકાર ભારતની અંદર બને એના માટે વડોદરા પણ મહત્તમ યોગદાન આપશે.
ચારસોનો ટાર્ગેટ હતો, લાગે છે હવે ચારસો ચુમ્માલીસથી પણ વધારે?
આ વખતે તમામ પ્રકારના રેકોર્ડો તૂટીને ભૂતકાળમાં ક્યારેય કોઈને ન મળ્યા હોય એવા નવા રેકોર્ડ સાથે મોદી સાહેબ દેશના વડાપ્રધાન બનશે.
જેમ તમે કહ્યું કે રામલલ્લાના ચરણોમાં કમળ સમર્પિત કર્યું.